રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાનામવા રોડ તેમજ મવડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે, જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે. તેમાં બે હજાર બાવીસથી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ પરમાર નાઓ નોકરી કરતા. તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી, પોતાની વાકચાતુર્યથી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉઘરાવી, ખોટા વાઉચરો બનાવી અને ઉચાપત કરેલ છે. જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ ત્રણસો સોળ ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ તેમજ ત્રણસો ચાલીસ બે મુજબ ગુનો દાખલ થયેલ છે, જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ એક કરોડ નવ્વાણું લાખ સડસઠ હજારની ઉચાપત તેમજ છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે.
સાહેબ, ક્યાંથી આરોપી ઝડપાયો છે અને કેટલા દિવસના રિમાન્ડ આપણે માંગ્યા છે?
આરોપી એના પોતાના ઘરેથી બોરસદ ખાતેથી ઝડપાયેલ છે, તેમજ તેના દિન સાતના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, કઈ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે?
ગઈકાલ સુધી તમારે કોઈ મુદ્દામાલ રિકવર કરવાનો હતો, તેમ છતાં આજે દિન સાતના રિમાન્ડ છે, ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા. તેની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમજ તેને કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વગેરે કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાલ રિકવર કરવા પોલીસ પૂરતો પ્રયત્ન કરશે.
ઓકે.